નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. છેલ્લા કેટલાય સમયથી બોટાદના ખેડૂતોના વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાઈ રહ્યા છે. એક તરફ જગતના તાતને રસ્તા ઉપર આવવું પડ્યું છે, તો બીજી તરફ નેતાઓ જે છે એના ઉપર આરોપો અને પ્રત્યારોપો લાગી રહ્યા છે. પરંતુ હાલ પૂરતા સમાચાર એવા સામે આવી રહ્યા છે કે બોટાદમાં જે ઘટના બની એના પડઘા જ્યારે આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓ ઉપર પડી રહ્યા હતા, ત્યારે આ નેતાઓએ એવું કહ્યું હતું કે જ્યાં સુધી આ બોટાદના હડદડ ગામના નિર્દોષ ખેડૂતોને છોડવામાં નહીં આવે ત્યાં સુધી તેઓ અન્નનો ત્યાગ કરશે અને આમ આદમી પાર્ટીની અમદાવાદ ખાતેની પ્રદેશ કાર્યાલય ખાતે તેઓ અન્નનો ત્યાગ કરીને જે હડતાલ ઉપર ઉતરવાના હતા એવી વાતો સામે આવી હતી. પરંતુ હવે ત્યાં પહોંચતાની સાથે જ એમની ધરપકડ કરવામાં આવી હતી અને મામલો ગરમાયો હતો. શું છે અપડેટેડ માહિતી જાણીએ તે પહેલાં ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વહાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા જ વિડીયોઝની નોટિફિકેશન્સ તમને મળતી રહે સૌથી પહેલાં. વાત કરી દઈએ, આ ઘટના ત્યારની છે કે જ્યાં કરદા અંતર્ગત જે કરદો ખેડૂતો પાસેથી ઉઘરાવવામાં આવતો હતો, વસૂલ કરવામાં આવતો હતો, આ કાયદાનો વિરોધ કેટલાક ખેડૂતોએ એમના હકની માગણી કરી અને વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે આમ આદમી પાર્ટીના રાજુ કરપડા સહિતના નેતાઓ જે છે ત્યાં પહોંચ્યા હતા. આ નેતાઓ પહોંચતાની સાથે જ એમનું જે કાંઈ પણ છે મહાપંચાયતનું આયોજન કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. પરંતુ કેટલાક લોકો એવું પણ અનુમાન લગાવી રહ્યા હતા કે આ મહાપંચાયતની કોઈ પરવાનગી હતી નહીં. પરંતુ આ તમામ બાબતોની વચ્ચે જ્યારે મહાપંચાયત આયોજિત કરવામાં આવી તે પહેલાં જ પોલીસ દ્વારા કડક પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. જ્યારે આ મહાપંચાયતનું આયોજન થયું ત્યારબાદ મામલો વિફરાયો હતો અને ત્યારબાદ ખેડૂતો સહિતની કેટલાક લોકોની ધરપકડ કરવામાં આવી હતી, કારણ કે ત્યાં કેટલાક લોકો દ્વારા પોલીસ ઉપર જે છે એ પથ્થરમારો પણ કરવામાં આવ્યો હતો અને પોલીસ દ્વારા એમના ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો હોય, ટીયર ગેસ છોડવામાં આવ્યો હોય એવી વાત સામે આવી હતી. પરંતુ આ તમામ બાબતોની વચ્ચે ત્યારબાદના સમાચાર એક બાદ એક તસવીરો સામે આવી રહી છે, વિડીયો સામે આવી રહ્યા છે, જેમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય gopal Italia જે છે એમણે આ ખેડૂતો માટે એવી જાહેરાત કરી છે કે તેમને ધારાસભ્ય તરીકે મળતા પગારમાંથી તેમનો એક પગાર જે છે આ ખેડૂતો માટે વાપરવાની વાત એમણે સોશિયલ મીડિયા પર એક વિડીયોના માધ્યમથી શેર કરી હતી. ખેડૂતોને જેની સાથે અન્યાય થયો છે એવું એમને લાગી રહ્યું છે, જેમને ખોટી રીતે જેલમાં પૂરવામાં આવ્યા છે, એમને દિવાળીનો ઉત્સવ બગડે નહીં એ માટે હવે તેઓ પણ પોતાના ધારાસભ્ય તરીકેના પગારમાંથી આર્થિક યોગદાન આપશે. આ સાથે સાથે એમના કેટલાક નેતાઓ જે છે, ખાસ કરીને રાજુભાઈ કરપડા અને પ્રવીણભાઈ રામા, બંને નેતાઓ જે છે અન્નનો ત્યાગ કરીને જ્યારે અમદાવાદ ખાતેની એમની કાર્યાલય છે, આમ આદમી પાર્ટીની કાર્યાલય છે, ત્યાં પહોંચવાના હતા અને ત્યાં જ એમની હડતાલ ઉપર ઉતરવાના હતા. પરંતુ વાત એવી સામે આવી, ત્યાં પહોંચતાની સાથે જ પોલીસ દ્વારા એમની ધરપકડ કરવામાં આવી અને બોટાદ ખાતે એમને લઈ જવામાં આવ્યા હતા. પરંતુ હવે એક બાદ એક તસવીરોની સામે અરવિંદ કેજરીવાલનો વિડીયો પણ સામે આવી રહ્યો છે, જેમાં કેજરીવાલે એવું કહ્યું હતું કે હવે એમના નેતાઓને તેઓ પકડવા હોય તો ભલે પકડી લે, પરંતુ ખેડૂતોને છોડી મૂકવામાં આવે.
એમણે મને જેલમાં નાખ્યો, મારી સાથે મનીષ સિસોદિયાજીને જેલમાં નાખ્યા, આ સાથે પણ કેટલાક નેતાઓને, અમારા નેતાઓને જેલમાં નાખ્યા, પરંતુ હાલ અમારા નેતાઓને ભલે તમે ગમે તે કરો, પરંતુ ખેડૂતોને છોડી મૂકવાની વાત આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલે સોશિયલ મીડિયાના પોસ્ટના માધ્યમથી શેર કરી હતી. હાલ પૂરતા આ કાયદાનો વિરોધ તો થઈ રહ્યો છે, ચારે તરફ બોટાદવાળી થઈ રહી છે, અલગ અલગ લોકો અનુમાન લગાવી રહ્યા છે કે ખેડૂતોને ન્યાય મળશે અને આ કરદો જે વસૂલ કરવામાં આવે છે એમને દૂર કરવામાં આવશે. તો આ વિશે આપનું શું કહેવું છે? આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સના માધ્યમથી અવશ્ય શેર કરજો. જો માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે વાલા દોસ્તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.